સુરત ટ્રાફિક સર્કલ છ ના પીઆઈ સાથે કેટલાક વાહન ચાલકોએ માથાકૂટ કરતા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા એસીપીને તપાસ સોંપવામાં આવી હતી. સુરત દિલ્હી ગેટ ટ્રાફિક પોલીસના પીઆઈ વાયએમ ગોહિલ જોડે માથાકૂટનો વાયરલ વિડીયો મામલો સામે આવ્યો હતો. રોંગ સાઈડમાં વાહન હંકારતા વાહન ચાલકોએ પીઆઈ જોડે માથાકૂટ કરી હતી, જે ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો, જેના આધારે તપાસ સોંપવામાં આવી છે. ટ્રાફિક રિજન ટુ ના આધારે એસીપી વિમલ ગામિતને તપાસ સોંપવામાં આવી હોવાનું સુરત શહેર ટ્રાફિક પોલીસના ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું હતું. તપાસના અંતે જે કોઈ હકીકત સામે આવશે તેના આધારે કાર્યવાહી કરવામાં આવશે, તેમજ વાહન ચાલકોનું પોલીસ અધિકારી પ્રત્યેનું વલણ અયોગ્ય હોવાનું જણાવ્યું હતું. હાલ સમગ્ર બાબતની તપાસ એસીપી દ્વારા શરૂ કરવામાં આવી છે, જ્યાં તપાસના અંતે આગળની કાર્યવાહી કરવામાં આવશે તેવું સુરત શહેર ટ્રાફિક પોલીસના ડીસીપી અમિતા વાનાણીએ મીડિયાને જણાવ્યું હતું.
અમારા સર્કલ છ છે, એમનું નામ વાયમ ગોહિલ છે અને એક સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એમાં જે પ્રાથમિક કારણ અમને જાણવા મળ્યું છે એમાં એ વાહન ચાલક રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતો હતો અને એમને રોકવા જતાં જે બોલાચાલી અને જે વિડીયોનો કન્ટેન્ટ છે એ પ્રમાણે ત્યાં પીઆઈ સાથે માથાકૂટ થયેલી હતી. એમાં હાલમાં રિજન ટુ એસીપી દ્વારા અમારા ગામિત સાહેબ છે એમના દ્વારા હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ પૂર્ણ થતાં એમાં ચોક્કસપણે જે પણ એનું તારણ નીકળશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, વિડીયોમાં પગભર્યો એ લેવલના અધિકારીને ગાળો પણ આપે છે. આ કેટલું યોગ્ય લોકોનું આ
લોકોનું વર્તન બિલકુલ યોગ્ય નથી, પરંતુ જેમ મેં કીધું એવી રીતે તપાસ દરમિયાન જે પણ અમારી સમક્ષ હકીકતો આવશે એ હકીકતોના આધારે કાર્યવાહી ચોક્કસપણે કરવામાં આવશે.
પીઆઈ પર જે દારૂ પીધા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે, એ બાબતે કઈ રીતે?
એ બાબતે પણ રિજિયન ટુ દ્વારા હાલમાં તપાસ કરવામાં આવી રહી છે અને જેવું અમારી સામે આખો રિપોર્ટ આવશે એટલે અમે એ પ્રમાણે ચોક્કસપણે કાર્યવાહી કરીશું.
પીઆઈ લેવલના વ્યક્તિ જ્યારે વાહન ચાલકોને અટકાવે છે તો બીજા પોલીસ કર્મીઓ ક્યાં હતા?
આજે સમગ્ર આપ સવાલ પૂછી રહ્યા છો એ તપાસનો વિષય છે. તપાસ પૂર્ણ થતાં જે પણ હકીકતો સામે આવશે એમાં કાર્યવાહી કરવામાં આવશે.